ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની વિશેષતા શું છે? ઓપ્શન છે, તે ઘાસમય પ્રદેશ છે, વૃક્ષો સૂર્યના કિરણો જમીન સુધી જવા દે છે, વૃક્ષો ઘેઘૂર અને ઘટાદાર હોવાથી સૂર્યના કિરણો જમીન સુધી પહોંચી શકતા નથી, અહીં માત્ર ફૂલોવાળી જ વનસ્પતિ જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની વિશેષતા શું છે? તો જે સાચો જવાબ છે તે એ છે કે વૃક્ષો ઘેઘૂર અને ઘટાદાર હોવાથી જે સૂર્યના કિરણો છે તે જમીન પર પહોંચી શકતા નથી ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની અંદર. કયા પ્રકારના જંગલોને ખરાઉ મોસમી જંગલો પણ કહેવામાં આવે છે? ઓપ્શન છે મેંગ્રોવ જંગલો, પર્વતીય જંગલો, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો કે સૂકા ઝાંખરાવાળા જંગલો. ખરાઉ મોસમી જંગલો કહેવામાં આવે છે. તો જે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો છે તેને ખરાઉ મોસમી જંગલો તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, મેંગ્રોવ જંગલો કયા વિસ્તારમાં જોવા મળે છે? રાજસ્થાન, પશ્ચિમ ઘાટ, આણંદ અને સુરત, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન નિકોબારના ટાપુઓ. તો મેંગ્રોવ જંગલો દરિયાની ભરતીના ખારા પાણીમાં થતા હોય છે. તો રાઈટ આન્સર છે ડી, તે આપણને પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન નિકોબાર ટાપુ સમૂહની અંદર જોવા મળે છે. પર્વતીય જંગલોની વનસ્પતિની લાક્ષણિકતા કઈ છે? કાંટાળા વૃક્ષો, શંકુ આકારની અને સોયાકાર પાંદડા ધરાવતી, લીમડો અને મહુડો જેવા વૃક્ષો કે મેહોગની અને રોઝવુડ વૃક્ષો. પર્વતીય જંગલોની જે વનસ્પતિ છે તેની લાક્ષણિકતા છે કે તેની અંદર જે વૃક્ષો હોય છે તે શંકુ આકારના અને સોયાકાર પાંદડા ધરાવતા હોય છે. કયા પ્રકારના જંગલો ઓછા વરસાદના પ્રદેશોમાં જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, પર્વતીય જંગલો, સૂકા ઝાંખરાવાળા જંગલો કે મેંગ્રોવ જંગલો. ઓછો વરસાદ થતો હોય તેવા પ્રદેશોની અંદર કયા જંગલો જોવા મળે છે? સૂકા ઝાંખરાવાળા જંગલો. સુંદરવન કયા પ્રકારના જંગલ માટે પ્રખ્યાત છે? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, મેંગ્રોવ જંગલો, પર્વતીય જંગલો કે સૂકા ઝાંખરાવાળા જંગલો. સુંદરવન કયા પ્રકારના જંગલો માટે પ્રખ્યાત છે? તો બ્રહ્મપુત્રા નદીની મદદથી જે મુખ ત્રિકોણ પ્રદેશ બનેલો છે સુંદરવન, બ્રહ્મપુત્ર અને ગંગા નદીએ મળીને બનાવ્યો છે, તેની અંદર આપણને મેંગ્રોવ જંગલો જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં કયા વૃક્ષો મુખ્ય છે? ચીડ અને પાઇન, સાગ, સાલ, વાંસ, મહુડો અને લીમડો, થોર, ખેર અને બાવળ કે સુંદરી અને ચેર. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં મુખ્યત્વે કયા વૃક્ષો જોવા મળે છે?
તો જે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો છે તેની અંદર આપણને સાગ, સાલ, વાંસ, મહુડો અને લીમડો જેવા વૃક્ષો મુખ્યત્વે જોવા મળતા હોય છે. કયા પ્રકારના જંગલોમાં પાનખર એકી સાથે નથી આવતી? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો, મેંગ્રોવ જંગલો, પર્વતીય જંગલો કે પછી ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો? તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની અંદર બારેમાસ તે લીલા રહે છે, કારણ કે તેમાં પાનખર એકી સાથે આવતી નથી. કયા પ્રકારના જંગલમાં વૃક્ષો સદાબહાર એટલે કે એવરગ્રીન હોય છે અને તે હંમેશા લીલાછમ દેખાય છે? તો આગળના જ પ્રશ્નની અંદર આપણે જોઈ ગયા કે જે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો છે ત્યાં વૃક્ષો સદાબહાર એટલે કે એવરગ્રીન જોવા મળે છે. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં કયું વૃક્ષ જોવા મળે છે? ખીજડો, સાગ, ચેર કે મેહોગની? તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોની અંદર મેહોગની વૃક્ષ આપણને મુખ્યત્વે જોવા મળે છે. પર્વતીય જંગલોમાં 1500થી 2500 મીટર વચ્ચે ઉગતી વનસ્પતિ માટે શું વિશેષતા છે? ઝાડ ઊંચા અને પાનખર હોય છે, ઝાડ શંકુ આકારના અને સોયાકાર પાંદડા ધરાવે છે, ઝાડ કાંટાળા અને નાના પંખા ધરાવે છે કે વૃક્ષો ઘેઘૂર અને છાયા પ્રદાન કરે છે? તો જે પર્વતીય જંગલો છે, 1500થી 2500 મીટર વચ્ચે ઉગતી વનસ્પતિની અંદર જે ઝાડ હોય છે તે શંકુ આકારના અને સોયાકાર પાંદડા ધરાવે છે. સૂકા ઝાંખરાવાળા જંગલોમાં કયા વૃક્ષો મુખ્યત્વે જોવા મળે છે? ચીડ અને પાઇન, બાવળ, ખીજડો અને થોર, સાગ અને વાંસ કે પછી સુંદરી અને ચેર? તો જે સૂકા ઝાંખરાવાળા જંગલો છે તેની અંદર મુખ્યત્વે બાવળ, ખીજડો અને થોર જોવા મળે છે. પશ્ચિમ ઘાટના કિનારાના ઢોળાવ ઉપર કયો પ્રકારના જંગલો જોવા મળે છે? મેંગ્રોવ જંગલો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, પર્વતીય જંગલો કે સૂકા ઝાંખરાવાળા જંગલો? પશ્ચિમ ઘાટના કિનારાના ઢોળાવ ઉપર જે જંગલો જોવા મળે છે તે છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. કયું જંગલ સમુદ્રની વધતી ભરતીના ખારા પાણીમાં વિકસે છે? ઓપ્શન તમારી સમક્ષ છે. કયું જંગલ સમુદ્રની વધતી ભરતીના ખારા પાણીમાં વિકસે છે? તો રાઈટ આન્સર છે મેંગ્રોવ જંગલો જે છે તે સમુદ્રની વધતી ભરતીના ખારા પાણીમાં વિકસે છે. પર્વતીય જંગલોમાં કયું વૃક્ષ જોવા મળે છે? સાલ, ચેર, રોઝવુડ કે પછી પાઇન? તો પર્વતીય જંગલોની અંદર આપણને સામાન્ય રીતે પાઇન નામનું વૃક્ષ જોવા મળે છે મુખ્યત્વે. સુંદરવનમાં મુખ્યત્વે કયા વૃક્ષના નામ પરથી પડ્યું છે સુંદરવન? તો ઓપ્શન તમારી સમક્ષ છે, એકદમ સિમ્પલ છે. જે સુંદરીનું વૃક્ષ તેની અંદર બહુ થાય છે એટલા માટે તેનું નામ શું છે? સુંદરવન.
કયા પ્રકારના જંગલોને શંકુદ્રુમ વનસ્પતિ તરીકે પણ ઓળખવામાં આવે છે? કયા પ્રકારના જંગલોને શંકુદ્રુમ વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે? તો જે પર્વતીય જંગલો હોય છે, ઓપ્શન સી, ત્યાં શંકુદ્રુમ વૃક્ષો, શંકુ આકારના વૃક્ષો જોવા મળતા હોય છે. કયા પ્રકારના જંગલો ભારતમાં મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે? કયા જંગલો છે જે મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે ભારતની અંદર? ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, પર્વતીય જંગલો, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો કે મેંગ્રોવ જંગલો? તો રાઈટ આન્સર છે ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો ભારતના મોટાભાગના વિસ્તાર પર જોવા મળે છે. કયા જંગલો નાના વૃક્ષો અને કાંટાળા છોડ ધરાવે છે અને ઓછા વરસાદવાળા પ્રદેશોમાં જોવા મળે છે? નાના વૃક્ષો જોવા મળે છે, કાંટાળા છોડ હોય છે અને ઓછો વરસાદ હોય ત્યાં જોવા મળતા હોય તેવા વૃક્ષો જંગલોનો પ્રકાર છે સૂકા ઝાંખરાવાળા જંગલો, ઓપ્શન બી. કયા પ્રકારના જંગલોમાં વર્ષભર વૃક્ષોમાં અલગ અલગ સમયે પાનખર આવે છે? એકી સાથે પાનખર આવતી નથી, પરંતુ અલગ અલગ સમયે પાનખર આવતી હોય તેવા જંગલો છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, ઓપ્શન સી. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની વિશેષતા શું છે? તો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની ખાસ વિશેષતા એ છે કે પાનખર ઋતુમાં તે પાંદડા ખેરવે છે, ઓપ્શન એ. રાજસ્થાન અને ગુજરાતમાં કેવા પ્રકારના જંગલો જોવા મળે છે? કારણ કે અહીંયા વરસાદનું પ્રમાણ ઓછું છે, તો કેવા જંગલો જોવા મળે છે? સૂકા ઝાંખરાવાળા જંગલો, ઓપ્શન ડી. કયા જંગલોમાં ચીડ, દેવદાર અને પાઇન જેવા વૃક્ષો જોવા મળે છે? તો આ ત્રણેય વૃક્ષો જે પ્રકારની અંદર જોવા મળે છે જંગલોના, તે પ્રકાર કયો છે? તો રાઈટ આન્સર છે પર્વતીય જંગલોની અંદર આપણને ચીડ, દેવદાર અને પાઇન જેવા વૃક્ષો જોવા મળતા હોય છે. કયા જંગલો પશ્ચિમ બંગાળમાં ગંગા નદીના મુખ ત્રિકોણ વિસ્તારમાં જોવા મળે છે? બરાબર, તો આગળ પણ આ પ્રશ્ન જોઈ ગયા છીએ. ગંગા નદીનો જે મુખ ત્રિકોણ વિસ્તાર છે સુંદરબન, તેની અંદર આપણને મેંગ્રોવ જંગલો જોવા મળે છે. અંદમાન નિકોબાર ટાપુઓમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો આમ જોવા જઈએ તો અહીંયા બે જવાબ આવી શકે. મેંગ્રોવ જંગલો પણ જોવા મળે છે અને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પણ જોવા મળે છે. ગુજરાતના સમુદ્ર કિનારે મુખ્યત્વે કયા જંગલો જોવા મળશે? ગુજરાતનો જે સમુદ્ર કિનારો છે, તો સમુદ્ર કિનારે ખારા પાણીમાં જે જંગલો થતા હોય તે કયા છે? મેંગ્રોવ જંગલો, Option B is the right answer. પશ્ચિમ ઘાટના કિનારાના ઢોળાવ પર કયા પ્રકારના જંગલો જોવા મળે છે?
પશ્ચિમ ઘાટના કિનારાના ઢોળાવ પર એક તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે, તેના સિવાય ઓકે, તે જ આન્સર રાઈટ છે. પશ્ચિમ બંગાળમાં ગંગાના મુખ ત્રિકોણ વિસ્તારમાં કયા જંગલો જોવા મળે છે? પ્રશ્ન રિપીટ થઈ રહ્યો છે. આમાં option B is the right answer, mangrove જંગલો જોવા મળે છે. રાજસ્થાનમાં કયા પ્રકારના જંગલો મુખ્યત્વે જોવા મળશે? કારણ કે અહીં વરસાદનું પ્રમાણ ઓછું છે, એટલે રાજસ્થાનની અંદર આપણને સૂકા ઝાંખરાવાળા જંગલો જોવા મળશે. પર્વતીય જંગલો કયા પ્રદેશમાં મુખ્યત્વે જોવા મળશે? બરોબર, તો જે હિમાલયનો વિસ્તાર છે ભારતની અંદર, ત્યાં આપણને મુખ્યત્વે પર્વતીય જંગલો જોવા મળે છે. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.